મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય કરો. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો શુક્રવાર છે, સવારના સાડા સાત થયા છે અને આર્યનભાઈને સ્કૂલે મૂકવા જાય છે. સવાર રેડી થઈને જો.
હાલો સ્કૂલે.
શરૂ થઈ ગઈ કા ભાઈ? મજા આવશે?
હા.
હમ તો જો આર્યનભાઈ હેલા જાય છે. આર્યનભાઈ, કેમ રહેશે? આજ પહેલો દિવસ છે, હે? મજા આવશે? તો જો આપણે રોડે હેલા જ આવીશું. થોડુંક અમારે દૂર છે અહીંથી, બસ તો જવાનું, બસ બસ આવી આર્યનભાઈ લઈને વહી જાય. આર્યનભાઈ, સામું જોવો તો એની બસ આવી ગઈ છે. આર્યનભાઈ સ્કૂલે ઉપડ્યા જો.
તો અત્યારમાં નવરી થઈ ગઈ છે, કામ ચાલુ કરી દીધું છે એનું. હવે શું બનાવે?
આપણે છે ને ઓશિકાનું કવર બનાવી છે, ગાદી બનાવવાની છે. કેમ કે હીરાવાળાના કારખાના ચાલુ થઈ ગયા છે ને, તે કે ગાદી બનાવી દો. તે આપણે કાપડ પડ્યું છે ને, તે થોડુંક વેતરી નાખવી સરસ મજાનું અને પછી સીવી દેવી મસ્તની. એમને ઠેલી ઠેલી સીવાની જ છે, ટિફિનની ઠેલીઓ અને કારખાનાના ગાડલા કરવાના છે એ બેહવા હાટું ટેબલમાં એમને ફાવે નહીં એમના. તો આપણે કાપડ આપણી પાસે એવું વધારાનું પડ્યું હોય ને, એને વેતરી વેતરીને ગાદી બનાવી દેવી સરસ મજાની. તો હાલો બધા સીવા, આપણે આવશે તો આવડે છે.
હજી શીખે છે ધીમે ધીમે.
હમ શીખવી છે.
અને વિશુભાઈ જો અમારા ભૂખ્યા થઈ ગયા છે, નાસ્તો લઈને બેસી ગયા, બિસ્કીટ ને વેફર ને. કાંઈ શું
હુતા હુતા ખાય અમારે બે હું દેન બહુ ભીડ પડે અમારે.
જો અહીંયા થોડીક ભૂખ લાગી ગઈ છે.
સાડા દસ થયા, ભૂખ તો લાગે છે ને. હવાઈની પાંચ વાગ્યાની જાગીશું એટલે આવું કંઈક ખાઈ લેવે ને તો બાર વાગી જાય. તમારે બધાને શીંગ ભજીયા ખાવા ચાલો. મારા ઘર કોણ કોણ આવો પડીકા ખાય કમેન્ટ કરજો. બાયું હો, છોકરા તો ખાય જ છે.
તાર સિવાય કોઈ નહીં ખાતું હોય.
તો તમે ઘરે ઘરે જોઈ આવજો, બધા ખાય.
કટિંગ બટિંગ કરીને હવે સીવવાનું ચાલુ કરી દીધું છે.
શિવા મળ્યા છે. બીજું આપણે ઓશિકાનું કવર સીવી છે, બે સીવી નાખ્યાના ત્રીજું તમને બતાવું. જો જો, એક આ સીવી નાખ્યું છે સરસ મજાનું ઓશિકાનું કવર, એક આ સીવી નાખ્યું છે ઓશિકાનું કવર. બધા નોખા નોખા વકલના સિવાય છે, જેને લેવા હોય કહેજો. આપણે પાસે કાપડ પડ્યું છે તો નવરા નવરા કામ કર્યું છે. જો આને આ તો બહુ સારું સીવું, બસ ડબલ કલરમાં સીવું. જો દેખાડું તમને, જો આ સાઈડ આ કલર છે અને આ સાઈડ આ કલર છે. જો ડબલ ડબલ કલરમાં હોત સીવીશ આપણે. કાપડની તાણ પડે એટલે આપણે આવી રીતના હોત સીવી નાખીએ. હવે સીવવાની છે ટિફિનની થેલી.
પાછું હું તે ચાલુ કર્યું?
આ જો ને છોકરાઓની સ્કૂલ શરૂ થઈ ગઈ છે તો આપણે ઘરે નાસ્તો બનાવી નાખીએ. મમરા વઘારેલા ચવાણું બનાવી નાખીએ એટલે ઓછો બહારનો બહાર ખાય. આપણે આવું ચાલુ જ હોય, નવરા નવરા કંઈક તો કરવું ને. જો તમારે બધાને મમરાનું ચવાણું ખાવું હોય તો વહી આવજો બધા. આપણે જો બનાવવા માંડ્યા ફટાફટ, કેમ કે આર્યનભાઈ હમણાં ટ્યુશન મૂકવા જવાનું, સાડા ચાર થઈ ગયા છે. હેલો મિત્રો, જો આપણે સરસ મજાનું ચવાણું બનાવી નાખ્યું, આર્યનભાઈને ટ્યુશનમાં પણ મૂક્યા અને હવે આપણે બે ગયા છીએ. જો બીજું ત્રીજું કામ લઈને લસણનું. અહીંયા વિશુભાઈ રમે છે, અહીંયા બેનનો ભાણિયો રમે છે. વિશુભાઈ લસણ ફોલાવે એને, લસણ ફોલાવે હે વિશુ? એ વિશુ લસણ ફોલાવે. અને આ જો અમારો ધ્રુવ અહીં રમેશ કા ધ્રુવ, એના મમ્મી બજારમાં ગયા છે તો ધ્રુવભાઈ રમે છે, આર્યનભાઈ ટ્યુશનમાં આવી ગયા અને એક અંદરમાં ફોન જોવે છે, એક ઉપર ફોન જોવે છે. હાલો લસણને એવું ફોલ નાખીએ આપણે. દાખવાથી કામ ચાલુ જ હોય, ઝીણું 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 ક્યારેક જ નવરાશ હોય. હાલો બધા કન્ટિન્યુ બ્લોગ. હેલો મિત્રો, સાંજની વાળું જો ટાઈમ થઈ ગયો છે ને બે ગયા છે, સરસ મજાનું રહી નાખ્યું છે, દેશી છે જમવાનું. તો ચાલો બધા જો ગઢા ગુવારનું શાક છે તને
હા, ખાવું હોય તો હાલો.
અને બાજરાના રોટલા, ડુંગળી ને છાશ ને આમને દૂધ ને અમારા વિશુભાઈ ખીચડી ને વેફર બે. કા વિશુભાઈ હેને દેખાડ તો ખીચડી, હા દેખાડી. અહીં સદુબેન અમારા ખીચડી ખાય, એને ન ભાવે કા?
ખાવી પડે, અત્યારે મજા નથી ને એટલે. હાલો બધા જમવા.
જો વિશુભાઈ તો મારે ખાય, આર્યનભાઈ અમારા બહાર છે કાને? વિશુ હેલો કેમ ગયો? લો વેર તો જાય ને અમારે ખાતો જાય. તો હાલો બધા જમવા, અમને બહુ ભાવે કાને ગઢા ગોવાનું શાક. તમારે કોઈને વાડીએ થતું હોય તો કહેજો, એમ આવશું આંટો મારવા ને ગુવાર લેવા.